jaibhim, જય સંવિધાન સાથીઓ, હું D D Solanki, યુવા ભીમ સેના, રાજકોટ પોલીસ કમિશનર કચેરીથી. આજે રાજકોટની અંદર ઘણા બધા સમાજના લોકો ઉપર અત્યાચાર ને મર્ડર ને બલાત્કારના કિસ્સા ચાલુ જ છે અને ઘણા સમયથી અનુસૂચિત જાતિના લોકો ઉપર અત્યાચાર થાય છે, પણ ઉપલા અધિકારીઓને જ્યારે ભલામણ કરે ત્યારે જ ફરિયાદો દાખલ થતી હોય છે. અને આજના બે કિસ્સા એવા જ છે. અત્યારે A division, B division police સ્ટેશનની એક મેટર છે. અનુસૂચિત જાતિ સમાજની એક દીકરી છેલ્લા ચાર મહિનાથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે. ગાંધીનગર પણ ગૃહમંત્રીને પણ રજૂઆત કરી છે, પ્રધાનમંત્રી સુધી, આયોગમાં દરેક જગ્યા ઉપર પત્ર વ્યવહારો કર્યા છે, પણ કોઈ પોલીસ ફરિયાદ દાખલ, ખાલી નિવેદનો પર નિવેદનો લેવાય છે, પણ ગુનો દાખલ થતો નથી. તો આપણી સાથે બેન છે, બેન સાથે વાત કરીએ, શું છે હકીકત જાણવાનો પ્રયાસ કરીએ અને બીજા બેન છે એમની સાથે પણ આપણે વાત કરશું. તમામ લોકો વધુમાં વધુ આ વિડીયો શેર કરજો કે આપણે ગ્રાઉન્ડ લેવલે જે કાંઈ લોકો વાતો કરતા હોય, કાયદો કાયદાનું કામ કરશે, કાયદામાં રહેશો ફાયદામાં રહેશો, આવા મોટા મોટા લોકો નેતાઓ ભાષણ કરતા હોય છે, પણ જમીની લેવલે શું હકીકત છે એ આપણે તમને રૂબરૂ લાઈવના માધ્યમથી બતાવું છું. બેન, શું નામ છે તમારું?
મકવાણા જિજ્ઞાસા.
હા, ક્યાં રહેવાનું તમારે?
આપણે મહાત્મા ગાંધી પ્લોટ, પારવડી ચોક, રાજકોટ.
શું તમારી મેટર શું છે, ફરિયાદ શું છે તમારી?
હું છે ચાણક્ય લાઇબ્રેરી પુસ્તકાલય છે, આરએમસીની છે, ત્યાં હું જોબ કરું છું. ત્યાં મને ભરત મકવાણા કરીને હેરાનગતિ કરતા હતા, તો મેં ફરિયાદ કરી હતી. પછી મેડમને બોલાવી તો તૃપ્તિ મેડમ છે, તૃપ્તિ પટેલ, જેના દ્વારા મને જાત વિરુદ્ધ બોલવામાં આવેલ. ત્યારબાદ મેં અમારા જે મેઇન જે સાહેબ હોય એમને પણ વાતચીત કરી, પણ એ સાહેબે પણ મને અવધૂત કરી કે તમારે સાફ સફાઈ જ કરવાની ને કાલથી જોબ ઉપર ન આવતા, એવી રીતના મેટર કરી. અને મેં કમિશનરને પણ અરજી આપી, એ ડિવિઝનમાં, બી ડિવિઝનમાં, પોર્ટલ ગુજરાત પોર્ટલમાં મેં અરજી આપેલી છે. અને ગાંધીનગર પણ રૂબરૂ હર્ષ સંઘવી સાહેબને મેં વાત કરેલી કે આવી રીતના રાજકોટમાં બનાવ બને છે તો કાંઈક ફરી પોલીસ કાંઈ કર્મચારી છે એ અને જે તે જગ્યાએ ધક્કા ખાવા પડે છે.
બોલો.
અત્યાર સુધીમાં મેં બધી જગ્યાએ ધક્કા ખાઈ છતાં પણ કોઈ પણ નિવારણ આવેલું, ન્યાય મળેલો નથી મને.
હવે આજે અમે પોલીસ કમિશનર સાહેબને મળવા આવ્યા હતા અને કમિશનર સાહેબ મિટિંગમાં હતા, એટલે zone one I P S Sajjansinh Parmar, D C P zone one છે, એમને મળ્યા છે, એમને બાંહેધરી આપી છે અને નવા એસસી એસટી સેલના ડીવાયએસપી પટેલ સાહેબ છે, એમને તપાસ આપી છે. પટેલ સાહેબ પણ રજામાં છે, એટલે સોમવારે આવશે. પહેલાં તો ત્રણ વર્ષથી કોઈ પણ એસસી એસટી સેલના કોઈ ડીવાયએસપી હતા જ નહીં, અને નવી હમણાં નિમણૂક થઈ છે. એટલે હવે સોમવારે સાહેબ શું તપાસ કરે છે, શું ફરિયાદ દાખલ કરાવે છે એ જોઈએ. પણ જમીન લેવલે આ હકીકત છે, પોલીસ સ્ટેશનમાં ગરીબ પછાત વર્ગના કે દલિત સમાજના લોકોનું કોઈ સાંભળતું નથી. આ એક હકીકત છે. આ એક બનાવ હતો અને આના માટે પણ જે કાંઈ આપણે લડ લડવાનું થાય, બેને પોતે જાતે અને ગાંધીનગર સુધી, પ્રધાનમંત્રી સુધી પત્રો વ્યવહારો કરી ઘણી બધી લડત લડી છે. કોઈ સાંભળતું, ગરીબ માણસને કોઈ સાંભળતું નથી. આ હકીકત છે. ઉપરથી ફોન આવી જાય કે જે કાંઈ લગભગ ભલામણ થાય, જે કાંઈ વહીવટ થાય, એવી રીતે કામ થાય. પણ જ્યારે આગેવાનો આવે, આંદોલન કરે, રેલી કરે, ત્યારે જ લોકોનું સાંભળે, ત્યાં સુધી સાંભળતા નથી. હવે આપણે બીજો એક બનાવ છે કોઠારીયા સોલવન્ટનો, એ બેનને આપણે સાંભળીએ કે એમની શું સકી હકીકત છે અને એની સાથે શું અત્યાચાર થયો. એને તો પરપ્રાંતિ જે ભૈયા છે એ આવીને પાડોશમાં રહેતા ધાક ધમકી આપે, નાતે પ્રત્યે હડદૂત કરે છે, છરીઓ મારે છે એની દીકરીને, બરોબર ફડાકા મારે છે. તો પણ પોલીસ બરોબર સામાન્ય બોલા એને બે ચાર ફડાકા મારી બરોબર અને એકસો એકાવન કરીને જાતા કરે, પણ ગુનો દાખલ કરતા નથી. એ બેનને આપણે સાંભળીએ, શું હકીકત છે જાણવાની કોશિશ કરી. બેન, તમારું નામ?
હું મંજુલાબેન ધીરુભાઈ પરમાર, કોઠારીયા સોલવટ, ગુલાબનગર કહેવાય છે, બરોબર.
હા,
ત્યાં હું રહું છું વીસ વર્ષથી. મારા હસબન્ડ બે એક્સપાયર થઈ ગયા છે. મને ભયાની અંદર મને બહુ ત્રાસ આપવામાં આવે છે. મને કહે છે કે તું જતી રહે, બરોબર, આ મકાન અમારું છે, અહીંયા રહે તું, તમારા ગુજરાતી શું કરી લેવાના છે? અને મારી મને છરી મારી, મારી છોકરીને મારી. તો હું એમ કહું છું કે સાહેબ, તમે બધાય શું છે આ બધું, અને તમે કંઈક કાર્યવાહી કરો, તમે સામું જોવો અમારે. હું વિધવા બાઈ, હું છોકરી લઈને ક્યાં જાઉં?
તો તમારી શું આખી મેટર, શું હકીકત શું હતી?
હકીકત તો વાતમાં કાંઈ નતું. બાજુમાં એ સંડાસ નાખે, પછી કાંઈ ન એવું ખરાબ ખરાબ બોલે, તું તો નીચી જાતની છો, તું તો આવી છો ને તું તો તેવી છો ને અહીંથી મકાન વેચીને જતી રહે ને નકર તને મારી નાખશું, તારી છોકરીને મારી નાખશું ને એ બધી ધમકી આપે છે. આ બધા ભયા અમારા રહે છે અને તમે ગુજરાતી અમારું શું કરી લેવાના?
એમને આ છેલ્લે તમારે મારામારી થઈ, આ દીકરીને ફડાકા માર્યા, એ એ શું, એમાં શું મારામારી શું થઈ?
મારા મારીમાં તો અમે એ લોકોને કીધું કે ભાઈ તમે વ્યવસ્થિત રહી જાઓ, બરોબર, અમારે મગજમારી કરવી નથી, કાંઈ કોઈ લાંબુ નથી કરવું, અમારે કાંઈ કેવું નથી, બરોબર. તો કહે છે કે તું ચૂપ થઈ ગયા, અહીંયા તારા બાપનું નથી, બરોબર, અને તારી છોકરીને મારશું તને મારશું. તો સાહેબ અમારે કેમ લેવું? ત્રણ માળનું મકાન કર્યું એક લીધું રેન, બરોબર, એમ ગેરકાયદેસર કર્યું છે એને, બરોબર.
ગેરકાયદેસર ત્રણ માળનું મકાન છે. આ તમને હાથમાં શું લાગ્યું?
મને છરી મારી છે હાથમાં, હા, મારી છોકરીને, મારી દીકરીને વાળ પકડી પકડીને મારી ભૈયાની જાતે.
આ છરી મારી અને આ તમારી દીકરી,
આવું બધું બોલવામાં
બરોબર. પછી પોલીસ પોલીસને તમે ફોન કરીને બોલાવ્યા, શું થયું પછી?
પોલીસને બોલાય તો પોલીસ લોકો કાંઈ ધ્યાન દેતા નથી અમારું, કાંઈ કાર્યવાહી એની કરી નહીં. બે ચાર ઝાપટ મારીને એને જવા દીધા.
પોલીસે ફરિયાદ દાખલ ન કરી.
ના પોરિયા ના દાખલ ન કરી એને.
હવે તમે સાંભળ્યું, આ હકીકત છે. આવા બેનને છરી હાથમાં મારી છે, આવી રીતે નાતી પ્રત્યે હળદૂત કરે છે, પાડોશમાં એ લોકોને આવો મળમૂત્ર નાખે છે અને ધાક ધમકીઓ આપે છે. એની દીકરીને પણ બરોબર એને મારી છે, પુરુષે મારી છે, બરોબર વાળ પકડીને અને ચાર ફડાકા માર્યા છે. સાથે સાથે આવું બનાવ છે, પોલીસે ફક્ત એકસો એકાવન કરીને જાતા કર્યા છે. આજે અમે ઝોન વન ડીસીપી આઈપીએસ અધિકારીને મળ્યા છે, સજ્જનસિંહને, અને રજૂઆત કરી છે. સાહેબે એવું કીધું કે અમે એસીપીને બરોબર ફરિયાદ આપીએ, એસટી એસટી સેલના ડીવાયએસપીને. મેં સાહેબ આ ફરિયાદ ગુનો બને છે, પ્રથમ દ્રષ્ટિએ ગુનો બને છે, આમાં ક્યાં કોઈને તપાસ, આમાં શું તપાસ કરવાની? પુરાવા છે, હાથમાં લાગ્યું છે, આ બેનને માર્યા. આપણે કીધું કે અત્યારે તપાસની જરૂર નથી, આ બેનને હાથમાં લાગ્યું છે, પડાકા માર્યા છે, બનાવ છે, આમાં એકસો એકાવનને એટ્રોસિટી એક મુજબનો ગુનો બને છે. એટલે સાહેબે અત્યારે કીધું છે કે તમે પોલીસ સ્ટેશને જાઓ, પીઆઈ સાથે મને વાત કરાવજો, હું ભલામણ કરી દઈશ. અત્યારે હવે ભલામણ અત્યારે ફરિયાદ દાખલ કરવાની છે, પણ ત્યારે સ્થાનિક લેવલે પોલીસ સ્ટેશને જ્યાં જ્યાં સુધી ભલામણ ન થતી, સમાજના આગેવાનો જાતા નથી, રેલી આંદોલન નથી થતા, ત્યાં સુધી દલિતોની કોઈ ફરિયાદ લેતા નથી, દલિત મહિલાઓની લેતા નથી. જ્યારે અમરેલીની અંદર ખાલી એક પટેલ સમાજની દીકરીનો ખાલી એક જે આરોપી છે, આરોપીમાં નામ છે, એ એને જ્યારે કોઈ સરઘસ કાઢે છે કે જેનું જે કાંઈ સ્થળ તપાસ કરાવે છે, ત્યારે આખા ગુજરાતમાં હોહપો મચી જાય છે, મીડિયામાં આવે છે, તો દરેક એના સમાજના લોકો રોડ ઉપર આવીને આંદોલન કરે અને સસ્પેન્ડ કરે છે. પણ જ્યારે દલિત સમાજની દીકરીને આવા ફડાકા મારે છે, એની ફરિયાદ લેતા નથી, ત્યારે કોઈ નોંધ લેતું નથી. ત્યારે દલિત સમાજના આગેવાનો જ આવીને કરે છે. એટલે આપણે સોશિયલ મીડિયામાં ફક્ત કામ નથી કરતું, જમીની લેવલે પણ આવો પણ કામ કર્યું છે. અને આ બંને કેસમાં આપણે એક કેસમાં તો આજની તારીખમાં એક બે દિવસમાં જ ફરિયાદ દાખલ થઈ જાય છે કોઠારિયાવાળી મેટરમાં, બીજા કેસમાં પણ એસીપીને તપાસ આપે છે, શું થાય છે લીગલી જે કાંઈ આપણે મદદ કરશું. અને જે કાંઈ લોકોને ઘણા બધા કેસો આવતા હોય છે મારી પાસે, હું દરેક જગ્યાએ પહોંચી નથી શકતો, કચ્છમાં, જામનગરમાં, અમદાવાદમાં, લગભગ સૌરાષ્ટ્રમાં જ્યાં પણ પહોંચી શકું ત્યાં પહોંચી, જ્યાં પહોંચી નથી શકતો ત્યાં એને ફોન દ્વારા મદદ કરવાની કોશિશ કરું અને આપણે એને સલાહ પણ આપીએ છીએ. પણ આપણે કાયદાકીય રીતે મદદ કરીએ, જેને કાયદાકીય રીતે મદદની જરૂર હોય એ મદદ કરો. આ બેનની પણ આપણે ફરિયાદ દાખલ કરાવશું. jaibhim, જય ભારત.